મારો હાન મરી ગયો. એ મારો હાન મરી ગયો. રોતો એકનો એક છિનાવો હતો, આખા ગામમાં રખડતો હતો. રસ્તાના ભૂત મરી ગયો. હે મારા હાન.
એની વાય, એની વાય, એની વાય. એ ઓવર એક્ટિંગ કરવા હેઠી બેઠા. અગરબત્તી હળગાઈ લો તમને. ચાવડીની બામ ગોળા પાડે ગામના આવે તે રોજે બેઠી બેઠી. અલા, આ ડોહા આની ઉપર મારી નાખી છે આવડે.
હેલો.
માં, હવે બાબો તો મરી ગયો. હવે તમે કોક ને લઈને નાહી જાઓ.
એ રાંડ મારીલા, એ તારી જીભમાં જીવડાય ન પડ્યા આવું બોલતા. બીજો દિનમાં હોય તો કહેજે તું. આપણે ખારું હોય તો ગોતી લેવી, બીજું તો હું.
તમારું મારું હવે કરો, એ મારા લગ્ન નથી કર્યા. આ ભૂયો જો આમ નામ મને પરણાવ્યા વગર.
હો હા, હો હાન ને એક રાંડ એટલે તું.
મામા, મહેમાન આવ્યા, મહેમાન આવ્યા.
મારા દુધા બાપાને હું
ધીમો મર ધીમો, ભાઈના માણા સાંભળતા હશે.
મારા દુધા બાપા.
બસ, ઓવર એક્ટિંગ કરો માં. તમને ખબર છે ને મને ખબર છે ઈ કેવો હતો એ. બસ હવે.
એટલે ઓલો તારો ઓલો આખો મારા 10 લાખ નું બૂસ મારીને વયો ગયો.
હાલ ભાઈ.
તાર પર ધ્યાન નહીં રાખતો.
આ કઈ છે નહીં આ.
તારા તારા 10 લાખ જાય છે, મારા ટકા 20 લાખ રોયો લઈને ગયો.
તો તમે આપ્યા તા હું તમે એને?
20 લાખ રૂપિયા, 20 લાખ લે આપ્યા હતા.
એ જ નથી ખબર, ઈ એકલો એકલો લઈને ગયો તો. અને હું છું તું?
કાંઈ નહીં મારા ભાઈ, હું કહું તને.
બપોરે આખો રોટલો ખવડાવ્યો, આખો ખાઈ ગયો. મારે એમ કે મારા બાપના હાથ તો પ્રાણ પંખીડા ઉડી જાય, તોય ન ઉડે. આજે પછી સાસ પાય તો મારે એમ કે આજ અમરાસ બતાઈ જાય, તોય ન મળ્યો. પછી રાતે ઊભો થઈને મને કે બટા મને કઢી બનાવી દે. બે સાઈડ કઢી પાય, પછી તોય એને કાંઈ ન થયું. હવારે ઊભા થઈને જોયું, હવારે હંગવાય ન પામ્યું.
કોણ?
ઈ હું બે.
હે ભાઈ, તારા મોટા ભાઈ નો તેડાવ્યો?
ભાઈ, મેં એને હવારે ફોન કર્યો કે તું આય, આપણા બાપાનું પ્રાણ કેળું પંખીડું ઉડી ગયું છે.
તો એને શું કીધું?
તો એ કે આ ડોહો નેરામાં નથી કે.
તારા ભાઈએ એવું કીધું?
આવો આવો, ઈ કે હું મારા બકરા ઢોર મેકી ન આવું કે હું.
દુધા બાબાને મારો વાળો જ ન આવ્યો એમને તો.
દૂધો એક ને એક છોકરો હતો એના બાપનો. મહેમાન આવ્યા, મહેમાન આવ્યા.
બસ જો બસ. એ બસ બસ.
આ મને એમ કે ફુદા બાબાનો ભાઈ બંધ હોય એવું લાગે છે મને.
મારા રોયા તું મારા પૈસા લઈ ગયો.
આ ફુદા બાબા દાદુ ભૂત મારી ગયો લાગે છે.
એલા. ના, બધા પૈસા વાળા જ ભેગા છે.
હશે મારા ભાઈ બે એલા પણ હશે એલા પણ.
મારો ભાઈ મારું જાજુ ગળું કરીને ગયો હોય.
કટ્ટાણું કર્યું.
આ વાત નો રાખતો બરોબર, આ કઈ સહી નહીં.
તે મને કીધું તો કે છોકરા કે લઈ લઈએ.
કયો કયો છોકરો? મોટો કે નાનો?
છોકરા પગ ધોવાને પાણી નથી મળતું.
આમ જો.
છોકરાએ હાથ ઉસાકી નાખ્યા. હું એને જોઉં ને.
છોકરાના હાથ.
ફોટો લે તો.
આ કોણ છે?
તે તું શું કરે? રોવે છો કે દાંત કાઢે?
હું રહું છું. આ કોણ છે?
ફુદો બાબો પોતે એના નાનપણનો ફોટો, એ જન્મો હતો ને તારનો ફોટો મેં આશીન રાખ્યો હતો. આ ફોટો જોઈ તો મને એની હારે પ્રેમ થયો હતો ને મેં લગ્ન કર્યા હતા એની હારે.
તારી માં આંધળી હતી.
કોને ખબર?
આમાં હું જોયું છે? આ દાંતે હરખા નથી.
વાવણી સરખી નથી તેને.
આમાં
તારા દાંત છે.
આ બનાવા ફાટ્યા રહ્યા, પણ માણા તારો બાપો એક નંબરનો માણા હો.
એ તો આખા ગામને ખબર હતી કે એક નંબરનો હતો.
આમ જો, જ્યાં બાઈ હોય ને તારો બાપો હોય ને હોય હોય તે બટા. તારો બાઈ જો માર્કેટમાં શાક બકાલ લેવા જાય.
હા,
મારું ટેટુ આયા બનાવી આયા આયા.
એ તો આખા ગામમાં ખબર હતી કે એક નંબરનો શિનાળવો છે. એ તો શિનાળવો થયો, પણ એનો દીકરો થયો.
તું પણ છાને મારીને કે તું ક્યાં હારી હતી?
તમે શાના રહ્યો શાના.
પણ હે ભાઈ, છું તું હું બાબાને?
કાંઈ નહીં, દવાખાને લઈ ગયા.
હા,
ડોક્ટરે કીધું કે યાર ખવડાવો પીવડાવો થોડીક ધ્યાન રાખજો, ડાયાબિટીસ છે, ગળ્યું બીળ્યું કાંઈ ખવડાવતા નહીં. એટલે અમે 20 દિવસ સુધી કાંઈ ન ખવડાવ્યું, પાણી ન પાયું,
તઈ તો ગામના બધા કે હાચી વાત કે છોકરો કાંઈ ખવડાવ્યું જ નહીં, એમના મન નાખ્યું.
ગામના ઘરે ખરો ગામડા બાંધવા જવાય. ડોક્ટરે અમને કીધું તું કે તમે ઠંડુ ખવડાવતા નહીં, નકર કફ થઈ જશે, અને ગરમ તો તડકાનું ખવડાવવાની, નકર ઊનવા થઈ જાય. પછી તો હું એન દીકરાએ બે નક્કી કર્યું કે આને કાંઈ ખવડાવવું નથી.
કાંઈ ખવડાવ્યું જ નહીં.
દિવસ ઉગ્યો ને તો બંગાળા ફાટ્યા રહ્યા.
પણ 20 દિવસ સુધી હું માય અને દીકરાએ બહુ જલસા કર્યા.
નહીં ખવડાવવું પડતું હોય તેને
ભાઈ ભાઈ નું અમે લઈ લાવીને ખાધું.
એક ઉકારો કરતો નતો, રૂમમાં બંધ કર્યો, પછી અવાજ જ ન આવ્યો. સવારે જોયું
રૂમમાં તાળું મારીને બંધ કરીને સાવી ખિસ્સામાં નાખી દીધી. નાવા ગયો ના સાવી ખોવાઈ ગઈ. પછી હાજે ખબર પડી કે મરી ગયો.
કાઢો છે બાબાને, કાઢો છે.
જસીબી લાવે ઉપરથી પાવડો મરાયો, આમ કરી આમ ને બાર કઈ ટાટિયા હોતો કાઢ્યો તો મરી ગયેલો નીકળ્યો. એને બાળવા લઈ ગયા, અંદર આઠીમાં બળી ગયો, એટલો તે પૂછ્યો હતો.
તો છેલ્લી વાર પૂછી ન લેવાય, બાપા છેલ્લું ખાવું છે કે નહીં એમ.
ખબર જ ન રહી. અમે મા દીકરો બરફી પેડા ખાવામાં રહ્યા તા તો.
હાટ મરી ગયો.
હવે જો ડોક્ટરે કીધું હોય તો ડોક્ટરને કાંઈ ના પડાય નહીં કે નહીં ખવડાવી અમે કે ખવડાવશી એમ. ડોક્ટર રૂઠે તો ભગવાન આગળ મેકે અને ભગવાન રૂઠે તો ડોક્ટર આગળ મેકલે. એટલે બે માંથી કોઈનું આમાં આપણે કહેવાય નહીં. હવે થવાનું તો થઈ ગયું, પરમાત્માએ જે વિચાર્યું હતું, જે ધાર્યું હતું એ થઈ ગયું. હવે વયો ગયો. હવે તમે બટા શાંતિથી કામ ધંધો કરજો અને એની જેવા શિનાળવા ન થતા.
નકર તમારા એવા હાલ થઈ જાય.
હાચી વાત છે બટા, ક્યાંય હરખું પર મરી નો પામ્યો, મરવાય નો પામ્યો.
આખા ગામે ઢોરની જેમ માર્યો હતો તોય સુધર્યો નહીં. એની વાંહે એનો દીકરો એની જેવો થયો. તમે બે મેળ તમે કાંઈક કયો તો કાંઈક મગજમાં ઘૂસે એને
તું બંધ થા,
તમે કાંઈક કયો તો એને ખબર પડે, અમારી વાત ટાળે તો ને.
બંધ થઈ જા.
કે મારું નથી માન્યું, એના બાપનું નથી માન્યું તો બીજાનું હું માનવાનો? એ
મારો ભાઈ, તારો બાપો હાસુ કહું ને તને, ભલે તને ખોટું લાગે, પણ એક નંબરનો લુખીના પેટનો હતો. આમ જો હું પૈસા માંગવા જાતો ને ત્યાંથી શેરિયું બદલાઈ નાખતો, શેરિયું. મારું ઘણું જ લેણું કરીને ગયો.
મારા 10-20 લાખ રૂપિયા લઈને હારે વહી ગયો.
તો તો નો ભેગું થાય મારા ભાઈ.
આપણા પૈસા કોણ આપશે?
લે પાડ લે કાતો ફોટો.
ના ના, એનો આમ કરી આમ ફોટો કેમ પડ્યો?
આ ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે ના મેન્શન કરો ફોટો તમારો.
રાજુ ગુજરાતીમાં કરીએ ફોટો.
મિસ્ટર વિજુ 04.
બ્લોક મારેલો છે તને.
એક છોડીને, એક છોડીને.
સાનો રે બટા, સાનો રે.
આ ભાભો ઓફ થઈ ગયો ને તને ફોન જોવાનું મન થાય. મૂક દે ફોન. ફોન મૂકી દે.